કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે કોમ્યુનિકેશન. આ સુવિચાર અમેરિકાના બિઝનેસમેન અને ઓથર એવા, લેખક એવા શ્રી હાર્વે મેકે સાહેબે ખૂબ જ સહી રીતે લખ્યો છે. કોમ્યુનિકેશન. જ્યારે તમે સાંભળો છો ત્યારે શીખો છો. જ્યારે તમે સાંભળો છો ત્યારે તમે કમાવો છો. માત્ર પૈસા જ નહીં, પરંતુ આદર પણ, સન્માન પણ. મારા વાલા મિત્રો, શ્રી હાર્વે મેકે સર, કે જે અમેરિકાના ખૂબ મોટા બિઝનેસમેન છે અને એક સારા લેખક પણ છે, તેઓ તેમના જીવનના અનુભવના આધારે, તેઓ જે શીખ્યા છે, તેઓ જે જીવ્યા છે, તેમણે જે જોયું છે, તેના આધારે તે કહી રહ્યા છે કે કોમ્યુનિકેશન જે છે તેમાં સૌથી મહત્ત્વની બાબત હોય છે તે છે સાંભળવાની. જે વ્યક્તિ સાંભળવાની કળા શીખી જાય છે તે જીવનમાં ક્યારેય પાછો પડતો નથી. જે વ્યક્તિ ધ્યાનથી સાંભળે છે તે વ્યક્તિ તરત જ પ્રતિક્રિયા નથી આપતો, તરત જ રિપ્લાય નથી આપતો, તે ઘણો વિચારે છે અને પછી સામેવાળી વ્યક્તિને જે અનુકૂળ હોય તે પ્રમાણે જ તે પોતાનો રિપ્લાય આપે છે, પછી જ તે બોલે છે, પરંતુ વધારે તે સાંભળે છે. આપણે આજના જમાનામાં જોયું છે, સાંભળ્યું છે અને એવું માનીએ પણ છીએ કે જે માણસ બોલતા શીખી જાય છે તે જીવનમાં કંઈ પણ હાંસિલ કરી શકે છે. આપણે ઘણા બધા મોટિવેશનલ સ્પીકરોને સાંભળ્યા છે, ઘણા બધા લોકોને લીડરશીપ ઉપર, ઘણા બધાને બિઝનેસ ઉપર, ઘણા બધાને હેલ્થ ઉપર, માઇન્ડ ઉપર, બધી ઘણી બધી વાતો ઉપર બોલતા સાંભળ્યા છે. એટલે આપણને પણ એવું થાય કે જે વ્યક્તિને બોલતા આવડી જાય છે તે ખૂબ મહાન બની જાય છે અને ખૂબ આગળ વધી જાય છે, પરંતુ તેવું નથી હોતું. જે વ્યક્તિ ખરેખર કંઈક આગળ આવ્યો છે પોતાની મહેનતથી, તો તેમાં સૌથી મોટો જે રોલ હોય છે, સૌથી મોટો જે ફાળો હોય છે તે સાંભળવાનો હોય છે. માટે જ જો આપણે આપણા જીવનમાં કંઈ વિકાસ કરવો હોય, આપણે આપણા જે લક્ષ્યો બનાવ્યા હોય કે સારા અને સાચા હોય ત્યાં સુધી પહોંચવું હોય, તો આપણે બોલવાની સાથે સાથે સાંભળવાની કળા પણ વિકસાવવી પડશે અને મોટા ભાગનું ધ્યાન આપણું સાંભળવા ઉપર જ આપવું પડશે, બોલવા ઉપર ખૂબ જ ઓછું. જ્યાં જેટલું જરૂર હોય તેટલું જ બોલવાની જરૂર છે, સાંભળવાની વધારે જરૂર છે. આ આપણે સાંભળવાની જે રીત છે, જે પ્રોસેસ છે, જો આપણે શીખી જઈએ તો એવું કહેવાય કે આપણે કોમ્યુનિકેશન શીખ્યા છીએ. આ જ કોમ્યુનિકેશન આપણને આગળ લઈ જાય છે. Thank you.